ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં હાલ ચાલી રહ્યો છે અને વેગવંતો પણ બન્યો છે. ત્યાં સુરતની હોટેસ્ટ સીટ ગણાતી વરાછા બેઠક પર ફરી ભાજપે માજી મંત્રી કુમાર કાનાણીને મેદાને ઉતાર્યા છે, જેને લઈને તેમને સમર્થકોનો સાથ મળી રહ્યો હોય, જેથી કુમાર કાનાણીએ ફરી વરાછા બેઠક પર જંગી બહુમતીથી જીતનો દાવો G twenty four news channel સમક્ષ કર્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, મુશ્કેલીનું સમાધાન છે કુમાર અને વરાછાનું ગૌરવ છે કુમાર, એવા વરાછા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી કુમારભાઈ કાનાણી અત્યારે આપણી સાથે છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર કુમારભાઈ.
નમસ્કાર.
હા, શું કહેવા માંગો છો, જે રીતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે તેની સામે અત્યારે લગભગ સાડા દસ પોણા અગિયારનો સમય છે, છતાં પણ તમારા કાર્યાલયની હકડે ઠઠ મેદની અત્યારે જોવા મળી રહી છે?
ચૂંટણીનો માહોલ પ્રચાર પ્રસાર માધ્યમ ખૂબ જ સારી રીતે બન્યો છે. ભારતીય જનતા પાર્ટી તરફી બન્યો છે. વરાછાની જનતા ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી સાથે અને ત્રીજી વાર મારી સાથે અડીખમ રહેવા માટે તૈયાર છે.
જોગાનું જોગ, પહેલી તારીખે તમારો જન્મદિવસ પણ છે, ક્રમાંક પણ પહેલું છે, એ બાબતે શું કહો છો?
હું વરાછાની જનતાને અપીલ કરું છું કે પહેલી તારીખે મતદાનનો દિવસ છે, મારો ક્રમ નંબર પણ એક છે અને મારો જન્મદિવસ પણ છે. એટલે વરાછાની જનતાને હું અપીલ કરું છું કે પહેલી તારીખે એક નંબરનું કમળનું બટન દબાવી મારા જન્મદિવસે કમળનું ફૂલ આપી મને શુભેચ્છા આપી અને વિજયની ભેટ આપશે.
અને આમે પાનાની રમતમાં ત્રણ એકા હોય કોઈ દિવસ હારતા જ નથી, એ પણ અત્યારે સ્પષ્ટ છે.
ના, એ ચોક્કસ છે. વરાછા જીતીએ છીએ, હારવાનો કોઈ પ્રશ્ન જ નથી.
તમારા મતદાતાઓ માટે શું સંદેશો છે તમારો?
વરાછાની જનતાને મારો દસ વર્ષનો અનુભવ છે. ખૂબ જ લોકોના કામ માટે દોડતો રહ્યો છું, મહેનત કરતો રહ્યો છું, લોકોની વચ્ચે રહ્યો છું, ગમે તેવા સંજોગોમાં લોકોની પડખે ઊભો રહ્યો છું. એ લોકોને મારો અનુભવ છે. એટલે લોકોને તો અપીલ કરું છું કે આવો, તમે મારા અનુભવના આધાર પર, મારી કામગીરીના આધાર પર પહેલી તારીખે મતદાન કરજો. અને બે હજાર સત્તરની જે ચૂંટણી હતી ને એમાં જે મને લીડ મળી હતી એના કરતાં પણ વધારે લીડથી મને જીતાડશો એવી આપ વરાછાની જનતાને અપીલ કરું છું.
મિત્રો, ફરી પાછું આપને જણાવી દઉં, મુશ્કેલીનું સમાધાન છે કુમાર અને વરાછાનું ગૌરવ છે કુમાર, એવા શ્રી કુમારભાઈ કાનાણી માટે અત્યારે મોટી સંખ્યામાં નાનેરાથી માંડીને મોટેરા સુધીના લોકો અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. પોણા અગિયારથી અગિયાર વાગ્યાનો સમય છે. અહીંયા દરેક લોકો વી ફોર વિક્ટરી નિશાન કેટલાક કાનુડા એટલે આપ જોઈ રહ્યા છો, જે અત્યારે મહારાજાના સ્વરૂપની અંદર દેખાઈ રહ્યા છે. અને લોકોનું એક જ છે કે આ વખતે ફરી પાછા કુમારભાઈ કાનાણી. જે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે પ્રકાશવાળા, સુરત.